ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ખીરા રાયતું. તો તેના માટે મેં આ રીતે કાકડી ધોઈને ત્રણ લઈ લીધી છે, બે મરચાં લીધા છે, ખાંડ લીધી છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું અને આ રીતે રઈના કુરિયા લીધા છે થોડા અને મોરું દહીં લીધું છે. આ રીતે થોડું ઘટ લેવાનું દહીં તમારે. તો સૌથી પહેલાં આપણે ખીરા રાયતાને જે બનાવવાનું છે તે તેના માટે કાકડીને આપણે આ રીતે જે હેન્ડ મિક્સર જે આવે છે તેનાથી ક્રશ કરી લઈશું, ઝીણું ઝીણું એકદમ. તે આપણે નાના નાના પીસ કરી લેવાના અને મરચાંને પણ આ રીતે અંદર એડ કરી દઈશું પીસવામાં. આપણે આ રીતે આપણે પીસીને રેડી કરી લીધી છે કાકડીને, ખીરાને. તો હવે તેમાં આપણે રઈના કુરિયા નાખી દઈશું. આ રીતે ખાંડ નાખીશું. ખાંડ તમારા તમારા ટેસ્ટ પ્રમાણે નાખવી. મીઠું નાખીશું. મીઠું પણ તમારે ટેસ્ટ પ્રમાણે નાખવું તમારું. બીજું એ કે તમારે કાકડીને ચાખીને કટ કરવી. અમુક કાકડી જો કડવી આવી જશે તો તમારું રાયતું બગડી જશે, તેટલા માટે આપણે ચાખીને પીસવામાં ઉપયોગ લેજો તમે. હવે તેમાં આપણે દહીં નાખી દઈશું. આ રીતે મોરું જે દહીં લીધું છે તે, જો આપણે આ રીતે દહીં નાખી દીધું છે મોરું. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. જો આ રીતે. તો જો હવે આપણે ઉપરથી થોડા ધાણા નાખી દઈશું આ રીતે, તેને પણ મિક્સ કરી લઈશું. હવે રાયતું બનીને રેડી થઈ ગયું છે આ રીતે. તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરો. શિયાળામાં કાકડી સરસ તાજી એવી મળે છે, તો શિયાળામાં બેસ્ટ છે. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.